આજે હું શેર કરીશ તમારી સાથે રોટલીમાં સેન્ડવિચ બનાવવાની રેસીપી. ત્યાં આગળ મેં બટાકા બાફીને મેશ કરીને લઈ લીધા છે, વટાણા લઈ લીધા છે અને થોડુંક વેજીટેબલ લીધું છે, ગાજર, કેપ્સિકમ ને ડુંગળી. અને અહીં આગળ રોટલી લઈ લીધી છે. તો મેં અહીં આગળ ચાર રોટલી લીધી છે. એક કઢાઈ લીધી છે, એમાં આપણે હવે તેલ લઈ લઈશું થોડુંક અને સેન્ડવિચનો મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણે તેલ ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, એક ચમચી રાઈ એડ કરીશું અને તતડવા દઈશું. અહીંયા રાઈ તતડી ગઈ છે. હવે એમાં આપણે હિંગ એડ કરીશું ચપટી અને લીલા મરચાં એડ કરીશું અને ગાજર, ડુંગળી અને કેપ્સિકમ એડ કરીશું અને થોડુંક શેકા દઈશું. લગીને આપણે થોડુંક શેકી લેવાનું છે અધકચરું, અને પછી બીજા સૂકા મસાલા એડ કરીશું. હવે આપણું શાક શેકાઈ ગયું છે અધકચરું. હવે એમાં થોડાક મસાલા એડ કરીશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. મિક્સ કરી લઈશું. અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું અને બાફેલા વટાણા એડ કરીશું અને મેશ કરેલા બટાકા એડ કરીશું. હવે એમાં ધાણા એડ કરીશું બે ચમચી જેવા અને બધું મિક્સ કરી લઈશું આપણે. હવે આપણું બધું મિક્સ થઈ ગયું છે અને મસાલો બી રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરીને હવે આપણે માવો રોટલી પર લગાડી લઈશું. અહીંયા બે રોટલી લઈ લીધી છે. હવે આપણે બ્રેડની જેમ કટ કરી લઈશું. બ્રેડનો આકાર આલ દઈશું આપણે એમાં. આપણે બ્રેડનો આકાર આલ દીધો છે રોટલીને. હવે આ ટુકડાને આપણે ફેંકવાના નથી. આ છેલ્લે સુધી જોજો વિડીયો, એટલે ખબર પડી જશે તમને. આના કટકા કરી લઈશું. આનું મેં આગળ બતાડીશ તમને આનું શું કરવાનું છે તે. હવે આની પર આપણે ગ્રીન ચટણી લગાડીશું. ફુદીના અને ધાણાની ચટણી છે. આ ચટણીની રેસીપી મેં આગળ શેર કરેલી છે. અહીંયા રેડ ચટણી થોડી લઈ લઈશું. આ તીખી છે એટલે થોડીક જ લેવાની આપણે, કે છોકરાઓ બી ખાઈ શકે. હવે મિક્સ કરીને લગાડી લઈશું આપણે.
હવે આપણે ચટણી લગાડી લીધી છે. હવે માવો લગાડી લઈશું આપણે ઉપર. હવે ઉપર આ રીતે સ્પ્રેડ કરી લઈશું આપણે. હવે આપણે બંધ કરી લઈશું સેન્ડવિચને આ રીતે. હવે આપણે શેકી લેવાની છે. અહીંયા આગળ મેં નોનસ્ટિક લઈ લીધી છે. હવે થોડુંક તેલ લગાડી લઈશું આપણે પહેલાં. તમે બટર બી લઈ શકો છો. હવે રોટલી મેળ લઈશું આપણે અને ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે. હવે પલટાઈ લઈશું આપણે. થોડુંક તેલ એડ કરીશું અને શેકા દઈશું ધીમા તાપે. આપણી એવી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે ઉતારી લઈશું અને બીજી શેકી લઈશું એ રીતે. હવે રોટલી સેન્ડવિચ શેકાઈ ગઈ છે. હવે જે આપણે રોટલીના ટુકડા કર્યા હતા એને એડ કરી દઈશું અને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે શેકી લેવાના છે. અને થોડુંક તેલ એડ કરીશું અને તમે ઘી બી લઈ શકો છો એની જગ્યા પર. અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે શેકી લઈશું. હવે એની પર થોડોક ચાટ મસાલો એડ કરીશું આપણે. થોડું લાલ મરચું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે રોટલીના ટુકડા બી ક્રિસ્પી થઈ ગયા છે. આપણે વેસ્ટ નહીં કરવાના, એની બી ચટપટી બનાવી દેવાની આ રીતે. હવે આપણી રોટલી સેન્ડવિચ શેકાઈ ગઈ છે. હવે કટ લગાડીશું આપણે. હવે કટ લગાડી છે. હવે આપણે સર્વ કરી લઈશું. સેન્ડવિચ લઈ લઈશું આપણે. જોઈ શકો છો, એકદમ સરસ આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે રોટલીની. આની સાથે આપણે ગ્રીન ચટણી સર્વ કરીએ છીએ. તમે ટોમેટો કેચઅપ બી લઈ શકો છો. અને ક્રિસ્પી રોટલી સર્વ કરીશું સરસ એવી આપણી આપણી રોટલીની સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. સાથે ક્રિસ્પી રોટલી બી રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.